આપ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એમ્બ્રોઇડરી વર્ક દીધેલું છે, એમાં મિરર વર્ક આપેલું છે. બહુ જ ફાઇન પીસ છે. કલર ડિઝાઇન કોમ્બિનેશનની વાત કરું તો એકદમ ડાર્ક બીટ કલર આપેલો છે અને અફઘાની પેન્ટ પેર છે. બહુ જ સુપર પીસ છે, એકદમ સિમ્પલ છે, સોબર વર્ક આપેલું છે. તમે જોઈ શકો છો, સ્લીવની પેટર્ન આપેલી છે, એકદમ મસ્ત સ્લીવલેસ સ્લીવ અંદર આવશે, થ્રી ફોર. નીચે એકદમ વર્ક આપેલું છે, એકદમ થ્રેડ વર્ક આપેલું છે ચિકનમાં, બહુ જ ફાઇન વર્ક છે. સાઈડમાં એકદમ લટકન આપ્યા, સુપર લટકન છે. ફેન્સી પીસ છે. તમે રક્ષાબંધન ઉપર લેવા માંગતા હોય તો એકદમ મસ્ત ડિઝાઇન નવી આવેલી છે. દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો એકદમ ફેન્સી અને એકદમ સુપર દુપટ્ટો છે. ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. જેકાર્ડ મટીરિયલની અંદર બોર્ડર આપેલી છે. પ્રિન્ટેડ દુપટ્ટો છે, બહુ સુપર દુપટ્ટો છે અને એમાં પેન્ટ આવશે, અફઘાની પેન્ટ આવશે. તમે જોઈ શકો છો, ચીપટીવાળી પેટર્ન આપેલી છે પેન્ટમાં. ફૂલ સાઇઝ આવશે. સાઇઝની વાત કરું તો એકદમ ફૂલ સાઇઝ આવશે પેન્ટમાં.